મહેન્દ્ર,
હા સરપંચ સાહેબ બોલો.
આ બે હજારની હાલ, પણ તું છે ને બાટ હાલતા પહેલાં વિચાર કરી લેજે.
હા કેમ
પછી તારી વહુ અમારી ઘરે ફરિયાદ લઈને આવે અને અમારા ઘરમાં ડખા થાય, એની કરતાં તું તારી બાયડીને સમજાવી દેજે, સમજ્યા?
કેમ પણ આવું કહો છો તમે?
એ આવી હતી મારી ઘરે,
કેમ?
અને મારી ઘરે આવીને મારી મારા ઘરના શું કે તમે સરપંચને સમજાવો, એ અમારા બેના ધણીને બગાડે છે. તારી હોતે આવી હતી, અને તમે બેને કહી દઉં છું કે તમે તમારી બે બાયડીને સમજાવી દેજો, નકર હારા વાટ નહીં રહે. અને જો તમારે હું ક્યાં તમને કાંઈ આમંત્રણ આપું છું ભાઈ, રમવા આયા રમવા આવો એમ, આપણે બધા હંપીને રમી શકીએ.
હું વાત કરો,
હવે આમાં કે આપણે કોઈ દી ડખા થયા? હવે આપણે બધે બધે ત્રણે આપણે દોસ્તરની જેમ રહેવી શકીએ.
નહીં,
આ તો જેના ભાગમાં બાટ આવે ને એને એની બાટ હોય, એના રૂપિયા હોય. હવે એમાં તઈ તઈ એ આવી હતી, એને હોતને કહી દેજે તું.
બરાબર છે. મારે ઘરવાળી અહીંયા આવી છે એમ ને? ચિંતા ન કરો તમે, આ હું ઘરે જાઓ ને એટલી વાર છે. મારી હારે મારી વાહે આવી વાતું કરે, ગામમાં મારી ઇજ્જત છે.
હા,
ગામવાળાને ખબર પડે તો મારું નામ ખરાબ થાય. આજ એને સીધી નહીં કરી દો, તમે જોવો ને ઘરે જઈને.
તઈ હું બાયડી બાયડી આપણી વાતો બીજે કરે એટલે એ કેવું ખરાબ કહેવાય. ડૂબી મરવું જોવે, ડૂબી મરવું જોવે.
તમારી વાત સાચી છે સરપંચ સાહેબ. આજ હું એ તે ઘરે જઈને મારી બાયડીને ટાંટિયા ભાંગી નાખું, હારી ઘરની બહાર પગ ન મેલે.
હા બસ એમ હોવું જોઈએ. એક મિનિટ, હા એક મિનિટ, આ પહેલાં તમે બે ખિસ્સામાં નાખો.
હવે બે વાતો પછી કરો. હાલો ને પેલા ભાઈ, આ હેના છે,
આ મેં એમણામાં આપ્યો, અને આમ જો એના એના
આને અલગથી રાખવાના.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
અલગ.
લાય લાય ભેલા રાખવું, કારણ કે આપણે તો બે ને જવાનું હારે જ છે ને.
હા
હા બસ પી પીને જાયજો, સમજ્યા?
હા
હા રાજા તો પાના હરખા ડીપની એટલે કાંઈ બાઈટમાં નથી આવતું,
એટલે એવું ન હોય ભાઈ, લઈ લ્યો તમારી છે.
એ તો તારા રૂપિયા બસાવ્યા જો, ત્રણ છે ત્રણ નવા.
તમારું જ છે અહીંયા. વાહ ભાઈ વાહ, એ આ તો કાંઈ કિસ્મત છે સરપંચની.
હાલો હજાર હજાર વાળી કરવી ને? લ્યો હજાર હજાર વાળી કરી.
તમારામાં તેવડો એ કરો. આ તો લાખ રૂપિયા માંડો તોય આ ભાઈડો બીવે નહીં.
લ્યો હજાર.
હાલો
લ્યો
હાલો, હવે મારી પહેલા આવે છે બરાબર. જો હું વેચી નાખ્યા છે હવે.
બંધ બંધ નાખવાનું છો.
અરે બંધ બંધ પૂરા જો બરો, એક બે ત્રણ ચાર, હાલે બે હજાર નું.
આ લે ચાર બે હજાર મારું.
બે હજારનું બંધ છે ને, આપણું ત્રણ હજારનું બંધ. હાલો છ હજાર હવે પાંચનું ત્યાં બધા રૂપિયા
અરે સરપંચ સાહેબ પાંચ નું નાખો ની. હા એમ.
એટલે પણ માપમાં રહીને પૂરા.
મારા છે ને ત્યાં. આ પાંચનું બંધ લ્યો,
લ્યો પાંચ આપડા,
હા લ્યો પાંચ મારા. હાલો
એવું છે તો લ્યો. આ મારે પાંચનું બંધ લ્યો, થઈ જાઓ ભાઈડા.
લ્યો પાંચ મારા.
મારે જોવું જોઈએ કારણ કે પૈસા ઓછા છે.
હા જોઈ લે જોઈ લે, હું જાય હું અહીં બેઠા જ છે, લઈ લેજે ને બે ત્રણ લાખ
એટલે એ ન જોયું હોત તો સારું હતું હો.
દસ હશે મૂળ્યામાં તારે.
અરે હજાર.
બધા નાખ દઈ તે.
હા લ્યો દહ આવ્યો. હાલો
હા, શું કહો?
એટલે પૈસા
એટલે એ રૂપિયા ઉડી જાય છે એલા. એ લઈ જા, જા વાપર, મોજ કર, સરપંચના જ છે ઈ. લે પાણો મેલ ભાઈ, આ ઉડી જાય છે.
બરાબર બહુ ખોખું મૂકી દો એની માથે આ પાનાનું.
હા બસ એમ.
લ્યો
હાલે આ પાંચ બંધ.
પાછું બંધ કર્યું, માન આપ્યું તો આપણે એકવાર માન દેવું જોઈએ.
હો,
હવે તારે પૈસા લેવા દો હોય ને એવું લાગે એટલે પૈસા લઈ લે.
હા
લ્યો પૈસા દોહે હવે.
આપું છે ને.
લાવો હવે, મારી બાઈટ હારી છે.
એક બે ત્રણ ચાર પાંચ છ. હાલે આ દસ હજાર.
હા એમ, આ બાઈટ હારી છે આ વખતે તમે છે ને, આ દહ ની આ પાંચ છે વધારે છે હવે.
દસ હાલ
હા લ્યો આ દહ, હાલો
જો હાલો, જો તમારી વારી આવી. હાલો હવે કે હાલવાનું છે
બાઈટ છે આ વખતે જોરદાર, જોઈ લેજો પછી કહેતા નહીં મહિલા.
જો હું જોઈએ ને તો મારો રેકોર્ડ તૂટી જશે.
બરાબર, તમારે રેકોર્ડ ન તોડાય.
પાંચ બંધ. હાલો
હવે હું જોઈ નાખું, તમે બે હાલો.
તું જોઈ નાખી.
બાઈટો હારી જ આવે. આ તમે બે છે ને થોડાક નસીબવાળા છો, મારે તારું કિસ્મત આ વખતે ખુલ્યું છે. જો હવે શું કરશું?
હવે તારે એક કામ કરીને ભાઈ, લાખ રૂપિયા હારે લઈ લે ને ભાઈ, એટલે વા તારું કામ છે.
લાવ્યા છો સરપંચ સાહેબ ખિસ્સામાં કે?
હવે એમાં ખિસ્સામાં શું છે?
એક કામ કરો ને, આ દહ માથે હાલો, દહ ખોલ કરો, હાલો હાલો. હા લ્યો, સો સાત ને આઠ.
છ હાથ ને હાથ.
ગલ્લો રાણી બાદશાહ,
અરે રે મારી કિસ્મત.
તારી કિસ્મતમાં ભમરો ધોલો બેસી ગયેલો છે. લઈ લ્યો ભાઈ, લઈ લ્યો.
લ્યો દહ તો માથે સડી હોત ગયા. હા હાલા ખબર નહીં આ સરપંચનો જન્મ કોને ખબર કયા સો ઘડી એમ છો હોય, જીતે જ તે. બોલો
હવે આની પાસે તો પૈસા છે, આની શું કરશું?
હાલ હવે છે.
તો હું તો ઘરે જાઉં ભાઈ, તમે બે રમો.
અરે બે બે પૂરા મારી પાસે એક સ્કીમ છે.
કેમ છે?
હા, તારો જો વિચાર હોય તો.
હવે સ્કીમ તમે આપ્યા કરજો, પેલા માંડો તો હું બાઈટ માંડતો થાવ.
હા બોલો બોલો.
લ્યો
અરે
હા હજાર તો છે એમ તો, લ્યો ની.
નાખો ને
પણ હજારને થોડુંક વધારે હોય ને. આમ જો એક લાખ રૂપિયા આપ્યા હતા તને.
હા તે એ તો લેવાના જ છે મારે આગળ એવું છે ના.
અરે એ મુસીના નહીં, એ હમણાં આપ્યા.
તો
હા,
એમનેમ કેમ પણ હું કામ એમનેમ આપો તમે?
આમ જો
તો મને આપો ને લાખ, એમને આપતા હોય તો
તારો વારો પછી આવશે, પહેલાં આનું તો પતવા દે, તને આપી તમ તારે, સમજ્યા?
પતાવો પતાવો.
આમ જો તું છે ને તારી બાયડીને ખાલી દસ દિવસ હો, વધારે નહીં, મારી ઘરે મોકલી દેજે.
એ સરપંચ મોઢું સંભાળીને વાત કરજો, ભલે તમે ગામના સરપંચ રહ્યા, આવી રીતના બોલતા નહીં મારી બાયડી વિશે, નહીં તો હરખાઈ નહીં રહે.
છે. અરે પણ એક લાખ રૂપિયા આપું છું ને, પછી શું તું દસ દી મોકલે મારી ઘરે તો તમે તો એક લાખ રૂપિયા મારે કાંઈ ન જોવે તમ તારે, બસ. અને આમ જો એક લાખ રૂપિયા આપું એ આમાં માંડી દે ને, અને જો ડબલ થાય તો બે લાખ થઈ જાય.
બે લાખ થઈ જાય?
હા, બે લાખ થઈ જાય. પાછા બે માંડી દે એટલે ચાર થાય, ચાર માંડી તો આઠ થાય.
વાત તો તમારી હાચી છે,
આમાં છે ને જોવાનો આ બધે લક્ષ્મી ચાંદલો કરવા એ મોઢું ધોવા જોવાનું હોય.
પણ
મારી વાત સાંભળ, એ આ લાખ લે, એના બે લાખ થાય, લાખ પાછા આપી દેવાના, એટલે બાયડીને દેવ ન મોકલવી પડે, બરાબર ને ભાઈ?
હા, એ પછી તારે જેમ કરવું હોય એમ.
તો પછી
આ પણ મારી હોય એક શરત, હું એ શરત કરું છું, સાંભળી લેજો.
હા હા,
આ તમે મને જે લાખ આપો ને અને લાખ તમારે મૂકવાના હો પાછા.
મૂકો મૂકો. હા હા, બે તારા.
અને જો હું જીતું તી બે બે લાખ મારા.
હા, પછી હું માગું નહીં.
હા એમ, હા બસ એમ તો હાલો થઈ જાય તમ તારે.
હાલ ને બસ કરો. હાલો થઈ જાવ ભાઈડા, તું એક બાજુ રહી જા.
હા એ મરદા જ બો.
આમાં હવે તારી પાસે ક્યાં લાગશે?
હાલે પાના વેચ, પાના વેચ હરખા કાતર મારીને પાના વેચ.
તું પાના વેસો વાળો,
હાલ આજ તો દેખાડી દઉં સરપંચ નહીં તે.
હાલો બેસી દો, હાલો
આપણે કઈ મૂકવાનું નથી હવે, બરોબર એમને? હા બસ જુબાન, જુબાનની કિંમત.
મૂકવાનું કાંઈ નહીં, એમણે ખુલ્લી બાઈટ સમજ્યા. બસ
હા બસ એમ. પેલ મને આપ. અરે કાપવાનું જ હોય ને, આમ જો.
બાપુ છે ને, હા
હાલો લ્યો, એમ ખોલી જ નાખવાનો હો પાના.
તમારી તમારી બેની જ બેટ નાખી હો.
ખોલી જ નાખવાનું. હા,
ચાલો થઈ જાઓ હવે મરદ બે
વાહ હે
પાકી ગઈ ચોકથી.
વાહ ભૂરા વાહ,
ભૂરા વાહ, ઓહો સક્કુ નીકળ્યું જો હતો નહીં.
ત્રણ અઠ્ઠા
હા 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 હા,
ત્રણ અઠ્ઠા. હવે તારી રૂપની રાણી છે ને તારી ઘરમાં એ હવે મારી થઈ ગઈ. હવે બોલ બોલ, તું મૂકવા આવે છે કે હું લેવા આવું? બોલ બોલ.
હું મૂકી જાય.
મજા આવશે. દહ દી આમ જો, દહ દી છે ને મારી સુહાગરાત, દહ દિવસ. બધાને તો એક દીની સુહાગરાત, બે દીની, મારે તો દહ દીની. અને આમ જો એનું પતી જાય ને પછી જો તારે જોવે છે લાખ રૂપિયા?
ના ના, મારે નથી જોતા લાખ રૂપિયા, મારે નથી જોતા એવા રૂપિયા.
અરે એમાં હું વાંધો? અરે મારે એવું કાંઈ નહીં હો, મારે એવું કાંઈ નહીં. મહેન્દ્ર એમ જેવો દોસ્તાર છે એવો તું છો ન્યા.
હાલ્યો તમારા દારૂના પૈસા, મારે નથી જોતા. હવે તમારા પાના, હું મારા પૈસાના મારે નથી જોતા, મારે નથી રમવું.
જો લે, કાંઈ વાંધો નહીં, મને તાર નવી ફૂદડી મળશે ભાઈ.
હું મારી ખોદણી કરાવવા ગઈ હતી સરપંચને ઘરે. તને કહો ત્યાં હું કામ ગઈ થઈ? બોલ, ત્યાં હું કામ ગઈ હતી?
હા, કઈ તમારી રીત છે? આવતા બધા હાથ ઉપાડી લેવો?
મારી રીત છે ને હજી તે જોઈ નથી, બીજી એક પડી જાય આગળ હું દાંત નહીં. તને ખબર નથી હા ગામમાં મારી આબરૂ છે? હે, અને તું
આબરૂ તમારી આ ગામમાં પાંચ રૂપિયાનું પેકેટ માગો છે ને ઉધાર, કોઈ તમને આપે તો મને કહેશો. તમારું નામ લઈને જાય ને તો એ નથી આપી દેતા.
એ અમારી સામે લવારો કરવાનું રહેવા દે. આજ પીધો નથી ને એટલે, જો પીને આવ્યો હોત ને તો ખબર પડી જાત.
હમ
મારી વાત સાંભળી લે, આ સરપંચની કે મારી છે ને સાપલુસી નહીં કરવાની, કે સાની મનીનું ઘરમાં પડ્યું રહેવાનું. હું નકર આ ગાલ છે ને પોજીને દડા જેવો થઈ જાય, યાદ રાખજે.
બીજું આવડે છે હું બસ જ્યારે હોય ત્યારે મારવું મારવું ને મારવું. હું તમને હજી કહું છું, હજી સમજી જાઓ અને પાછો પગ લઈ લ્યો તો સારી વાત છે. આ જમીન તો વેચી નાખી અડધી, આ મકાન તમે વેચવા ઊભા રહ્યા છો, આ આપણું આખું ઘર બરબાદ થાય છે આમાં. તમે જોવો તો ખરી, છોકરાનું તો ભવિષ્ય વિચારો, મારું ના વિચારો તો કાંઈ નહીં.
આ જમીન મારા બાપની છે, તારા બાપાની નથી. હે, હું વેચી નાખું કે રાખું કે ગીરવે મૂકું તારે શું છે? તને બે ટાઈમના રોટલા મળે છે ને તો સાની મનીની ખાધા કે ને પડી રહ્યા.
બે ટાઈમના રોટલા મળે છે ને, સાની મની બેઠી અને ખાઈ લે. આ સારું તમને બાયડીને હાસવતા આવડે. આ બાયડીને હાસવવાની તેવડ નથી ને તો લગ્ન જ નતા કરવા. આ બાયડી છોકરા તમે ખોટા કર્યા.
હું બોલે એનું ભાન છે તને? હે હે ભાન છે તને હું બોલે છે એનું? હે, મારી હમે છે ને લવારો નહીં કરતો ને, તને મારી મારીને હાડકા ખોખરા કરી નાખી. અને સાંભળી લે, આજ પછી મને પૂછ્યા વગર ડેલીની બહાર પગ મૂક્યો છો ને તો ટાટિયા વગરની કરી નાખી, યાદ રાખજે.
મને કાંઈ શોખે નથી ડેલી બાર જવાનો. તમે સીધી ના થઈ જાઓ ને એટલે બધું આવી ગયું. આ કામે ધંધે લાગી જાઓ, બાકી હંધુય આમનામ લૂંટાયા કરશે, જેમ લૂંટાઈ ગયું ને એમ બધુંય.
કાંઈ નહીં લૂંટાઈ જાય. આ સરપંચ હારે એકવાર દાવ લાગી જવા દે ને એટલે બેડો પાર જ છે, તું જો ને.
તમારો દાવ આજ લાગ્યો નથી ને લાગવાનો નથી કોઈ દી. તમારો દાવ લાગ્યો? આ છેલ્લા બે વર્ષથી સાંભળું છું, સરપંચ સારા દાવ લાગવા દે ને, દાવ લાગવા દે ને, દાવ એનો દાવ લાગવા દે, જિંદગી બરબાદ થવાનો તમારી ને મારી.
કાંઈ બરબાદ નથી થતી, મને ખબર પડે છે મારે શું કરવાનું હોય. હે,
તો ખબર પડતી હોત ને તો સમજી ગયા હોત. આમ નામ ન હોય સોરના માથાની જેમ, રેડિયાની જેમ, ઢોર જેવા.
બોલવા મર્યાદા રાખ, હું સાવાજે વાત નહીં કરવાની મારી સામે, ખબર છે ને તને?
અત્યાર સુધી મર્યાદા જ રાખી છે, ખબર છે. આ તમારો મગજ છે ને છટકી જાય, બીજું કઈ નહીં થાય.
મારી સામે લફારા કરે છે? હે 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 હું કહ્યું? મારી સામે છે ને લખારો નહીં કરવાનો, સમજાણો? હું કહું ને એટલું કરવાનું. હું તારો ધણી છું, તું મારો ધણી નથી. અને હું તને પરણીને લાવ્યો છું, મારા ઘરમાં રોટલા ખાશો તો સમજી?
આ તો હું તમને પરણીને જ આવી છું, કઈ ભાગીને નથી આવ્યું અને રોટલા મફત નથી ખાધી હું. હા, નથી બોલતી નથી બોલતી નથી બોલતી ત્યાં તાંડવ કરવા માંડ્યા તમે તો. બહુ સહન કર્યું તમારું, હવે સહન નહીં થાય કે મુખી આટલું તમે તમારું ઘર બરબાદ કરો, તમારી બાયડી ઉપર હાથ ઉપાડો છો.
લાગે છે ઓલા જયલાએ કર્યું ને એવું મારે કરવું પડશે. મારો બેટો એ સમજી ગયો, પણ મેં વળી દાતારનો દીકરો થઈને ના પાડી. આ જયલો છે ને
કેમ એને બાયડીને કાઢી મૂકી ઘર બારી, તો તમે મને કાઢી મૂકો એટલે શાંતિ થઈ જાય.
એ કાઢી નથી મૂકી. આ સરપંચને એક લાખ રૂપિયામાં દસ દાડા ગીરવે મૂકી છે. હે, હા, તું બહુ વાયડી નહીં થાય ને તો મારે લાખ રૂપિયા લેવા જોઈએ.
હવે હાથ ઉપર તો વાર નહીં લાગ્યો મારો તમારા ઉપર.
હા
બાયડીને વેસવા આવ્યા લ્યો. આ તમારા જેવું નીસમાં નીસ માણા કોઈ નથી કે જે પોતાની બાયડીને વેચી નાખે. તમારા આમ કમાવાની તેવડ નથી કે બાયડીને વેચીને રૂપિયા ખાવા. અરે તમે મને શું વેચતા હતા? હું મારી હાથે જ નીકળી જાવ આ ઘરમાંથી બારી, મારા બાપની ઘેરે નથી રહેવું મારે તમારે ઘરમાં. હાસવો તમારા છોકરાને, તમે કેમ હસવાય નહીં ખબર પડે.
હા, તો હાલતે નહીં થા.
જરૂરી નથી તારી. સોટી છે, મારી સામે બોલે છે. હું તારા વગરનો મરી જવાનો છું એમ સમજે છો તું?
એ તો એક દી રહ્યો ને હાથે રોટલા ઘડો ને પછી ખબર પડે. એક દી, બે દી, પાંચ દી, આખી જિંદગી કોઈ નહીં હાસવે અને આખી જિંદગી કોઈ રોટલા ઘડીને ખવડાવશે એની. એ છોકરાઓને હાસવો, ઘરને હાસવો તો એ ખબર પડે તમને, એમને એમ ખબર ન પડે.
હે, આ તારા વગરનો વીસ વર્ષનો થઈ ગયો હતો ત્યારે તું કાંઈ ઘરમાં નહોતી, તોય ઘરમાં હાલતું હતું બધું. હા,
આના કરતાં મરી જાય ને તો કહેવાય તો ખરી વિધવા ધણી વગરની શું.
બોલવામાં ધ્યાન રાખજે એમ કીધું ને.
તમારી બોલવામાં ધ્યાન રાખો છો? તમારી જીભડી કાબુમાં રહે તો મારી જીભડી કાબુમાં રહે. બાયડીને વેચવા પહેલા તમે વિચાર ના કર્યો?
હજી બેસી નથ
આ તો બોલી તો ગયા ને, બોલી તો ગયા ને. આ ધણી હાસો ધણી હોય ને જેન બાયડીને પ્રેમ કરતો હોય ને એના મોઢામાંથી કોઈ દી શબ્દ ના નીકળે કે મારી બાયડીને વેચી નાખું. આવા છે ને રેઢિયા ધણી હોય ને, રેઢિયા નફટિયા એ બોલી હકે. અને હવે રજૂ તમે તમારા ઘરમાં નથી રહેવું મારે,
જા, થા હાલતી નહીં.
એ થઈ જાય.
હારી સામે લખારા કરે છે, મગજ ગરમ કરી દીધો. પીવા જવું જોઈએ.
હા, અને તો સુગંધ જ કંઈક અલૌકિક હોય છે. હા હા હા,
આની એક દુર્ગંધ હોય જે હવે તને ખબર પડશે.
લે હું વાત કરે છે આ ઉકારો તુકારો કેમ કરે છે?
કરે જ ને, શરમ નથી આવતી? ગામનો સરપંચ છે તું, ગામના છોકરાઓને તારે સુધારવાના હોય. કોઈ ક્યાંક રમતું હોય, આડે રસ્તે ચડ્યું હોય તો એને તારે લાઈન પર લાવવાના હોય, એને બદલે તું જ એ લોકોને ચડાવે છે. બેશરમ.
પહેલા પ્રથમ તો છે ને હું આ હું ઉકારો તુકારો કરીને તો બહુ વહમું લાગશે. આ મર્યાદા મૂકી દીધી છે. અને હું છે ને કોઈને કઈ કંકોત્રી નથી લખતો કે આવો આવો, કઈ મેસેજ નથી કરતો કે આવો. બધા એની રીતે આવે. શું કામ આવે છે? સ્વાર્થથી આવે છે. આ દુનિયા સ્વાર્થી છે. એને એમ કે અમે થોડોક બાસકો ભરી લઈએ, અમે બાસકો ભરી લઈએ. હવે એમાં એ નો જીતે એમ કે મારો વાક છે.
એવા જીતવા વાળાની વાત ક્યાં કરે? લોકોની બાયડીઓને હારીને તું લઈ જાય છે. બેશરમ.
લા
આ મારો મહિલો, મહિલાને તે કીધું કે તારી બાયડી અહીંયા લઈ આવ, તને શરમ ન આવી? આ તારી બાયડી નથી?
લા એ હારું. લા
તારા ઘરમાં બાયડી નથી?
ગળું દાબી દે હો, વધારે બોલી તો
હવે તું મને હાથ તો લગાડ.
બસ કરો મુખી, બસ કરો,
એ હમણાં આવશે જોજે. હા આવી ગયો આવી ગયો.
લ્યો સરપંચ.
તમારી ભાળતા આને લઈ જાઓ જોજે, ઓવડામાં લઈ જાઓ.
તું લઈ એનો જાય, મારી મારા ઘરની વહુને તું લઈ એનો જાય.
અરે એમ કાથી આવે? ના રે ના.
બસ કરો મુખી,
નાલાયક.
લે
એક મહાભારતમાં થયું તું કે દ્રૌપદીને હારી ગયા તા, હવે નહીં, એ મહાભારતમાં હતું, આ ભારતમાં એવું નહીં થાય.
અરે તું હું કામ ના પડે છે? તારે કામ લાગશે, ઘરનું કામ નહીં કરે?
બસ કરો.
કૂતરા જેવો છે, કૂતરા જેવો. આ ગામની બેનું દીકરીઓને ઇજ્જતથી ને બચાવવાની હોય અને તું લૂંટવા બેઠો. શરમ જેવી જાત છે કે નહીં?
હે તું છે ને મારી દાસી છો, દાસી હો.
હવે દાસી વાળીનો થાતો કોક દી તારી દીકરીને પણ છે ને કોક લઈ જાય જુગારમાં હારીને.
અરે હું કઈ એવો નરાધમ બાપ છું કે જુગારમાં હારી જાઉં?
પણ નરાધમ સરપંચ તો છે જ તું. અને જો હવે તારી પડતીના દિવસો ચાલુ થઈ ગયા છે. જુગાર રમતો તો ત્યાં સુધી સારું હતું, આની સુગંધ બતાવે આ હવે તારે કાંઈ કામના નથી. ફેંક.
એ સરપંચ, હવે છે ને તારા ગણતરીના દિવસો ચાલુ થઈ ગયા છે.
અરે આ તું તું આ કોની સામે લવારી કરી ખબર છે તને?
મને બધી ખબર છે કોની આવે રવારી કરું છું. આ ગામના એ તને સરપંચ બનાવ્યો હું કામ કે ગામમાં કંઈક સારા કામ થાય, ગામનું ભલું થાય. અને તે શું કર્યું? ગામના બધાને જુગાર રમતા શીખવાડ્યું, જુગાર, દારૂ પીતા શીખવાડ્યું. અને ઈ શીખવાડ્યું એટલું જ નહીં, ઈ શીખવાડીને એની પાસેથી બધું પડાવી લેવાની કાવતરા કર્યા ને. હે
કાવતરું નો કહેવાય, અરે કાવતરું નો કહેવાય, આને તો કલા કહેવાય, કલા.
બસ આ જ ભૂલ થઈ તારી. આ તું જેને કલા સમજતો હતો ને એ બધાને ખબર છે કે કાવતરું કહેવાય. તને લોકોએ સરપંચ બનાવ્યો પણ તને ભોગવતા ન આવડ્યું. તું ભલે મારી સામે જીતી ગયો પણ તું આ લોકોને ન જીતી શક્યો.
સરપંચ સાહેબ, એને પૈસા લૂંટ્યા ને ત્યાં સુધી ઠીક હતું, હવે લોકોની બાયડીઓને લૂંટે છે. ઘરમાં આટલી હારી બાયડી છે તોય.
એમ
અરે બાયડીને રોટું છું કે એમણામ થોડો રોટું છું? એમાં છે ને મહેનત થાય, તે આ મગજમાં છે ને ચિંતા આવે, હારી ગયો તો જો તો.
આ તારી દીકરી જેવડી વહુઓને તું જીતી જાય છે, તને શરમ નથી આવતી?
અરે પણ એના ધણીને શરમ નથી આવતી તો મારે શું છે? મારે ક્યાં ને કે નાવા નીચવાનો સંબંધ છે?
તમે એને બધું શીખવાડ્યું છે, એ બધા શીખી નહોતા આવ્યા.
હમણાં ખબર પડશે.
લે
અરે અત્યાર સુધી હું નહોતી બોલતી, એનો મતલબ એ નથી કે હું ઘરની છું. મને બધું દેખાય છે મુખી. હું તમને પહેલેથી કહેતી આવી છું કે બંધ કરો તમારા જુગારના ધંધા. હા, નથી હારું. કોઈ બેન દીકરીની સામું હું કરવા નજર બગાડો છો? પણ નહીં, તમારે તો સુધરવું જ નથી. સુધરી જાઓ, તમને હજી હું પગે લાગુ છું.
તું તું સાનું મની બે, આ બધાની વાતમાં તું આવી જામાં, તારે મારી હારી આખી જિંદગી રહેવાનું છે હો. જો મારી પાસે તો છે ને પૈસા છે પૈસા, મારી સામે લવારી કરીને તો એક પાટા ભેગી ઘરની બહાર કાઢી મૂકી, ભીખ માગી પછી ક્યાંય નહીં નહીં રે. અને હું તો છે ને આ પૈસાના પાવરથી આવી એક નહીં આવી હત્તર લાવી હો. એટલે સમજી લેજે, લવારી કરતી નહીં હવે બીજી વાર.
હવે ભીખ માંગવાનો વારો તારો આવશે સરપંચ, કારણ કે આ તે જે ગામમાં મહેનત કરી ને, તું કહેશો ને મહેનત, હવે જેલમાં જઈને મહેનત કરવી પડશે. કારણ કે પોલીસ સ્ટેશને મેં ફોન કરી દીધો છે અને આગળ આમ જો એ વાસ્તે ગાસ્તે આખું ગાડું આવવાનું જ છે.
અને ન્યા સક્કી પીસજે.
હા, મહેનત કરજો ત્યાં.
હા.
પોલીસ સ્ટેશને.
હા.
પણ સાહેબ, તમે આવું નહીં કરતા. ગમે એમ તોય આ મુખી મારો ધણી છે.
જો એ પોલીસ ચોકીમાં જાહે ને તો એને હારે હુંય જાય. હું આ
તમને બાયડી નથી માનતા તો તમારે એને ધણી માનવાની જરૂર શું છે? આવાને તો જેલ ભેગો જ કરાય, નહીં તો કાલ સવારે આના જેવી કેટલી વહુને લઈ આવશે, પછી શું કરશો તમે?
તમારી વાત હાચી છે માં, પણ જો આ માણસ સુધરતો હોય ને તો હું એક મોકો આપું છું.
આ આ ઈ કૂતરાની પૂંછડી છે જેમાં વર્ષો સુધી ભોમાં ભંડારી રાખો ને તોય સીધી નહીં થાય.
સાચું કીધું તમે. હું પહેલેથી જુગારી નહોતો, જ્યારથી આ નરેશભાઈ સરપંચ બન્યા છે ને ત્યારથી જુગારી બની ગયો છું. કારણ કે પહેલી વાર જ્યારે એણે મને ડેલે બોલાવ્યો ને ત્યારે એ લોકો સાત આઠ જણા જુગાર રમતા હતા અને મને બતાવ્યું અને લાલચે બતાવી. પછી મારી હારે હારે ગામના સાત આઠ છોકરાને હોતે બતાવ્યું, એટલે બધાને લાલચ જાગી. પછી બધાને થોડોક થોડોક દારૂ પીવડાવ્યો, એટલે નશામાં નશામાં છે ને ધીરે ધીરે અમને આ બધી લત લાગતી ગઈ. અને જલપા, મને માફ કરી દેજે, કારણ કે આ જુગાર અને દારૂની નશામાં ન કરવાનું મેં કરી નાખ્યું છે.
અરે જો તમે આને પાછી લઈ જાતું અને તમે પોલીસને ના પાડી દેજો, અને પોલીસવાળા આવે ને તો કહેજો કે અમે અમારે કાંઈ ફરિયાદ નથી લખાવી.
હું લખાવીશ તને તો હું અહીંયાથી ધકેલીશ. આ તારી બાયડી નહીં ધકેલે, તું એનો ધણી છે ને એટલે આય નહીં ધકેલે, કારણ કે એને લાજ શરમની પડી છે. પણ મને મને આખા ગામની પડી છે. હું મોકલીશ તને.
સરપંચ, આ જે કર્યું છે ને હવે ભોગવો તમે, એટલે એ ભોગવવું જ પડશે.